હા, ઝાકરમાં જાય છે આપણે રાજકોટ. કાંઈ દેખાતું નથી, ફૂલ ઝાકર છે. આજ બપોરે તડકો ફૂલ હશે, માથું ફાડી નાખે એવું તડકો હશે. જોવો મિત્રો, કેવું લાગે હરિયાળી ઉપર આવે, જાણે આકાશ નીચે આવી ગયું હોય એવું લાગે તમને. જોવો તમે, કેવો સીન આવે મોબાઈલમાં, જો દુબઈ જેવો આવે. Dubai Dubai હબીબી. હાઈવે ચડી ગયા હાઈવે આપણે. હવે સુરજ દાદાની કૃપા કઈ થાય આપણા ઉપર, તે ઝાકર થોડીક ગઈ છે, હવે મજા આવે ગાડી હાંકવાની.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways.
Hello મિત્રો, તો આપણે આવી ગયા છીએ રાજકોટ પ્રાણી સંગ્રહાલયમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ રાજકોટમાં એનિમલ પાર્ક.
કોઈ દી નથી જોયું.
પક્ષી વિભાગ. પેલા આપણે પક્ષી વિભાગમાં જઈએ.
હેલો ગાઈસ, તો આપણે અહીંયા બેઠા છીએ, થોડાક આરામ કરીએ તડકાનો. ધોમ તડકો છે, તમે જુઓ. સિંહ બેઠો છે, બગલો છે, હરણ છે, વાંદરો ઉપર બેઠો છે.
પક્ષી ઉડી ગયા.
આ અહીંયા બેઠો છે આપણો.
પક્ષી ઉડી ગયા.
પક્ષી ઉડી ગયા છે બાગમાંથી. જોઈએ આગળ ચડે તો બતાડી તમને. આ રહ્યું આપણું એક પક્ષી અહીંયા ઉડીને અહીંયા આવતું રહ્યું. તો મિત્રો, અહીંયા ગાડી પર તમે બુક કરી શકો, ફક્ત 500 રૂપિયામાં તમને આખું પાર્ક ફેરવશે. તો મિત્રો, આ છે મ્યુઝિયમ, તો આપણે આ મ્યુઝિયમમાં જવાનું છે. તો ચલો મળીએ આપણે અંદર. હેલો મિત્રો, તો આજે આપણે જવાના છે મ્યુઝિયમમાં. તો તમને દેખાડો મ્યુઝિયમની બધું વસ્તુ. તો જોવો તમે મ્યુઝિયમમાં કેવું કેવું છે બધું. રાજકોટ આપણે આવ્યા છીએ એનિમલ પાર્કમાં, ત્યાં મ્યુઝિયમ છે, ત્યાં આપણે જઈએ છીએ. તો જોઈએ, તો હાલો તમને દેખાડીએ. આ છે ફૌજી આપણા, જય હિન્દ.
ભારત માતા કી જય.
મ્યુઝિયમમાં આવ્યા છીએ આપણે. આ પાર્કનો નકશો છે આખો. સિંહના, વાઘના, દીપડાના, વરુના, ઝરખના ને બધાના પંજાના નિશાન છે, તમે જોઈ શકો. આ બેમાં જે નિશાન નથી આવ્યા, હમણાં આવી જાય. આ સિંહના છે, આ વાઘના. આ કેનું ડોકું છે? આ ડોકું કેનું છે?
એનું.
આ એશિયન સિંહની ખોપરી છે, તમે જુઓ, એશિયાના સિંહની ખોપડી. દાંત જુઓ તમે એના દાંત. આ શું છે?
માઇક્રો રીડર ને એવું હોય, બધું જોવાનું ન હોય.
આ બધી દૂરબીન છે, જંગલની સામગ્રી. આ ડોક્ટરો છે, જાનવરોના ડોક્ટરો છે, દીપડાનું ઓપરેશન કરે છે. જોઈ લો તમે દીપડો. આ દીપડા ભાઈ અંદર બેઠા છે. આ છે આપણા સિંહભાઈ. મોર છે, હરણ.
ચંદન ગો.
સાપ, સ્નેક.
સ્નેક. ઓ, મગર તો જો સાચી હોય જાણે એવું જ લાગે છે. સાચી નથી ને? ઉપાડી લે નહીં ક્યાંક.
હા, ઇધર હે બાપુ. હાલો.
આ છે ગોવાળ.
ના ના, નથી.
આ છે જંગલમાં જૂનવાણી જે ઘર હોય આપણે, એ તમે જોઈ શકો.
ફોન કરતો બાય.
જંગલમાં જૂનવાણી જે ઘર હોય એવું છે. આ બધા હરપોની નસલો છે આ બધી. હરપ કરડે તો શું થાય, આ હરપ કરડે તો શું થાય, બધી ડિટેલમાં હે. તમે વિડીયો પોસ્ટ કરીને વાંચી શકો. ઇંગ્લિશ ગુજરાતી બંનેમાં હે. જોઈ શકો તમે, બધા જાનવરોની ડિટેલ આપેલી છે. કાચબો આવ્યો, કાચબો, ભાઈ ભાઈ, બહુ મોટો કાચબો છે. એકદમ રિયલ જેવું લાગે છે બધું. મગર,
હા, ઇધર હે બાપુ.
આ મગર તરે છે પાણીમાં.
ડૂબકી મારે.
કલકલિયો માર્યો.
કલકલિયું મારે. વગર કોઈ કલકલિયું મારે.
આ છે સ્નેક. તમે જોયો
બ્લેક કોબરા બતાવી દે. આ એરિયો.
અજગર, અજગર, ચંદન ગો. આ કોબરા, કોબરા, કોબરા.
હું
અહીંયા બધા પક્ષીઓ છે, બતક કે બગલો વગેરે. કિંગફિશર બર્ડ પણ છે, ગીધ, બાજ બધા છે. ઉપર ઘુવડ બેઠું છે, જોઈ શકો તમે. બાજ છે.
હા, બાઈક કઈ છે ને, પાટા કઈ છે ને મારે.
આ બધા બર્ડ છે, તમે જોઈ શકો. આ આવી ગયો ગેંડો, ગેંડો, ગેંડો.
ડોલ્ફિન.
આ એ ડોલ્ફિન, ડોલ્ફિન, ડોલ્ફિન. ભાલુ, ઓ ભાલુ. બાઘ. ઓ વાંદરા ભાઈ ઉપર બેઠા. ચામાચીડિયું. આનું નામ મને નથી ખબર, તમે કમેન્ટમાં કહેજો આનું નામ હું હે. આ વાઘ તમે જુઓ, કેવડો મોટો વાઘ છે. આ ચામાચીડિયું જુઓ તમે, અહીં ટીંગાઈ છે.
આખું તો જો ને.
વાહ.
બતાય આખું.
Black monkey.
હરણ આવ્યું.
Black monkey. હવે આવી ગયું છે હરણ. ઘોડો, ઘોડો છે, હરણ નહીં છે. ઘોડો આવી ગયો છે. શિયાળ, શિયાળ આવ્યું, શિયાળ. હેલો.
ફેવરેટ બાજ આવ્યો, બાજ ફેવરેટ.
બાજ આવી ગયું, ઘોડા આવી ગયા. બાજ તમે જુઓ.
ઇધર બાપ.
ये है બાપુ. આ ગામડાવાળા છે ભાઈ, જે જંગલમાં રહેતા હોય, એ બધું કરતા હોય, એ બધું. બેન અહીંયા કંઈક ખોદે છે.
ચારણ.
લુગડા બનાવે. પહેલાના જમાનાનું ઠામ.
પાણી પી લઉં.
ગોરો. ઉપર જુઓ તમે.
શું છે હવે અહીંથી સીધ જવાનું સેમ અહીંથી હવે એક્ઝિટ બહાર. તો મિત્રો, અહીંથી મ્યુઝિયમ પૂરું થાય છે. તો તમને કેવું લાગ્યું મ્યુઝિયમ જરૂર કહેશો. એ મ્યુઝિયમ બહુ સારું છે, આવવા જેવું છે. તો તમે રાજકોટ આવો તો આવજો, જોજો. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મ્યુઝિયમની બાયણે.
હવે આપણે સીધ જવાનું છે.
હવે આપણે જઈએ ક્યાંક આગળ જોઈએ. તો મિત્રો, આ છે આખા પાર્કનો નકશો. તો તમે જોઈ શકો કે પાર્ક બહુ મોટું છે. તો આપણે આ વિડીયો બહુ લાંબો થઈ જાય, તો આપણે બીજા વિડીયોમાં તમને બધું બતાવીશ. એશિયન સિંહ દેખાડીશ તમને, સફેદ વાઘ દેખાડીશ ને અલગ અલગ માછલીઓ દેખાડીશ તમને, મગર પણ દેખાડીશ. તો તમે જોવાનું ના ભૂલતા. પાર્ટ 2.